આ જગ્યાએ જે ડ્રેનેજનું પાણી ઉભરાય છે, જે કલ્પેશભાઈની રજૂઆત છે, એના માટે ડ્રેનેજ પ્રોજેક્ટનું કામ ચાલે છે. મે મહિનાની અંદર આનો વર્ક ઓર્ડર આપેલો છે. 7 કરોડના ખર્ચે આ જ્યારે કામ પૂરું થશે ત્યારે આ ડ્રેનેજનું પાણી ઉભરાવાનું બંધ થશે.
એટલે પાણી લાય બોટલ.
તો આ પાણીમાં કશું કર્યું નથી એવી જે રજૂઆત કરે છે આટલા વર્ષોથી, એનું તો સોલ્યુશન કરી રહ્યા છે. તો હવે કેચપીટની ઉપર કચરું આવી ગયું હતું, એ કચરું સાફ થયું તો પાણી નીકળી ગયું છે.
કોઈ સાફ કરવા આવતું નહીં, મારે જાતે સાફ
તો
તો તમને પગે પડ્યા એ?
કરવું પડ્યું.
ના ના, એવું કોઈ વાત નથી. ખાલી વાત એટલી છે કે પાણીનો જે નિકાલ થતો નથી એવી વાત છે, તો હું જોવા માટે જાતે આવ્યો અને જોતા અહીંયા તો કોઈ પાણી દેખાતું નહોતું. પણ એ જ્યારે રજૂઆત કરતા હશે તે વખતે જે પાણી હતું એ કચરાનો નિકાલ કરવાથી થઈ ગયું. અત્યારે જે તળાવ બતાવે છે, તળાવની અંદર કેટલીક જગ્યાએ પાણીની બોટલો ફ્લોટિંગ છે, એ સાફ કરવાનો પ્રશ્ન છે. ફ્લોટિંગ બોટલો તો સવારમાં ઘણા બધા, મેં નહીં પગે પડ્યો એ એટલા માટે કે અમે તો કામ કરી રહ્યા છે, એ તો નીચે કંઈક પડી ગયું હતું એટલા માટે.
મારા કોર્પોરેટર થઈ આજે આ 9મું વર્ષ છે. 5 વર્ષથી રજૂઆત કરી ગઈ ટર્મમાં, આ વર્ષે રજૂઆત કરું છું. ચારપોટ સાહેબ હતા, મિસ્ત્રી સાહેબ આવ્યા. તળાવની અંદર જે પાણી જાય છે, ગટરનું પાણી જાય છે. હર્ષ સંઘવી સાહેબ જ્યારે વડોદરા આવ્યા ત્યારે સવારે 6 વાગ્યા સુધી મજમુદાર સાહેબને અમે ત્યાં બેઠા, જે વાત થઈ કે અહીં વોટર હાર્વેસ્ટિંગ કરી દઈશું, અહીં કરીશું, પાણીનો પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. કંઈ નથી થયું. અત્યારે પણ પાણી સહેજ વરસાદ પડે પાણી ભરાઈ જાય, ગટરનું પાણી તળાવમાં જાય. સવાર ચાલવાવાળા લોકોને બગીચાની અંદર બીમારી થાય, લોકો અમારી ત્યાં રજૂઆત કરવા આવે, તો કઈ સુધી આ બધી વસ્તુ સહન કરીએ? હમણાં 76માંથી કેટલી સીટો જીતાડી આપશો તમે? તમારા પાપે અમારે ભારતીય જનતા પાર્ટી અમારે બધું ભોગવવાનું રહે. 100% ગોલ ગોલ ઘુમાટવાની અમારા ભારતીય જનતા પાર્ટીના વિચારસરણી પ્રમાણે નવા કોર્પોરેટરો હોય એટલે એમના ગોળ ગોળ ઘુમાટવાના અને કામ નહીં કરવાનું. આ રીતની પરિસ્થિતિ, આ નીતિ બધી નહીં ચલાવી લઉં. કલ્પેશ પટેલ જય રણછોડને ના ઓળખતા ઓળખી લેજો. ભલ ભલા લોકોને પૂરા કર્યા, તમારા લોકોને પાછળ પડીને પૂરા કરી દઈશ. પ્રી મોન્સૂન કામગીરીનો મીંડું છે. અત્યારે ચેમ્બરમાં હું તમને પ્લાસ્ટિકની થેલીઓ બતાવું. અત્યારે હું વિડીયો ઉતારી મારા સોશિયલ મીડિયાની અંદર અધિકારી જોડે વાત થઈ ગઈ, સૂચના આપી, કામગીરી કરી.
તમે જે રોડ બતાવો છો ને એ રોડ આ રહ્યો.
ભાઈ આ રહીશો પણ આવ્યા છે જોડે રજૂઆત કરવા.
હા, તો વાંધો નહીં, ચાલો હું તમને આ અત્યારની પરિસ્થિતિ છે આ.
ચાલો હું આવું. આ તો અત્યારની પરિસ્થિતિ મેં જાતે તીકમ લઈને ફોટો મારો બતાવું, તીકમ લઈને મેં જાતે ચેમ્બર કાઢ્યું.
હા, પણ કામ કર્યું ને, અધિકારીએ કામ તો કર્યું.
ઉભા રહો. આ મેં જાતે તીકમનું ઢાંકણું, ભાઈ જો આ મેં તીકમનું ઢાંકણું જાતે લઈને આ તીકમ લઈને ઢાંકણું ખોલ્યું પાણી કાઢવા.
ચાલો અમે જોઈએ. ચાલો, અમારા માણસો તો હતા જ, તમારી કઈ જરૂર નથી, તમારી કઈ જરૂર નથી.
મેં તીકમનું ઢાંકણું જાતે પાણી લઈને કાઢ્યું.
2 મિનિટમાં વરસાદનું પાણી.
તમારા પાસે સમય નહીં આવવાનો સાહેબ. બે બે ચાર્જ લઈને બેઠા છો, ચાર્જ બધા ખાલી હોય ને તો સરકારમાં રજૂઆત કરો, જગ્યાઓ ભરો.
ચાલો ને, ચાલો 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 જઈએ. ચાલો ચાલો ચાલો,
તમારાથી પહોંચી ના વળાતું હોય તો જગ્યાઓ ભરો.
સાંભળો, ચાલો ચાલો, આપણે જગ્યા જોઈએ.
આ બધા હા ચાલો ચાલો.
હા.